નમસ્કાર, જય ગોગા મહારાજ. Welcome to my new blog વિડીયામાં ગાઈસ. તો આજે હું તમને બતાવું છું, અમારા ઓબ કેરીઓનો મોર આવી ગયો છે ગાઈસ, થોડો થોડો. પેલા મોટા અબ તો વધારે આવ્યો છે, વારે નેના અબ માપનો છે, જેણો જેણો આવ્યો છે. જો ગાઈસ, મોર ઓબાનો અડધો ફૂટે છે, અડધો આવ્યો છે. આ આવ્યો જો, કેરીઓ પણ સરસ મજાની મેઠી થઈ છે. જો ગાઈસ, આ આવ્યો, જેન જેની કેરીઓ ગાઈસ બેઠી છે. આ અબો રહ્યો એક, આર્યો અબો, પછી ગાઈસ એક મોટો જંગ અબો છે આર્યો. અને પણ સરસ મજાની કેરીઓ બેસી છે ગાઈસ. તો જુઓ, સરસ મજાનો અબો છે અમાર. મોર ચાલુ જ છે બેહવાનો, કેરીઓ આવશે એટલે તમને મોકલાવશું ગાઈસ. જો આરે આપણું ઘર છે, અધૂરું કામ ચાલુ છે તો પૂરું થઈ જશે. અરે આપણો તબેલો છે ગાયો બેહવાનો. અધરે અબો છે, અધરે અબાન મોર આવી ગયો સરસ મજાનો ગાઈસ. અને અમાર ભૂરીબેન, લાલીબેન, મંગુબેન સરસ મજાની ગાયો ગાયો બેહવાનું નામ પાડી દીધો હતો આપણે તો ગાઈસ. લાલી આવી ઊભી થઈ ગઈ. તો ગાઈસ, હવે જઈએ રમીને ઘેર બેસી જ રહ્યા છીએ, આપણે બતાવીએ અબાન મોર તમને બતાવી દીધો. જો હજી પણ ફરીથી તમને બતાવું તો જુઓ, હારું જણા જણા અબાના અમારે તો મોર બેસી જાય છે ગાઈસ. તમારે અબાનો મોર આવ્યો હોય તો કમેન્ટ કરજો. તો જુઓ, તમને બતાવી દઉં અબાનો મોર ફરીતા નજીક જઈને બતાવું પેલા મોટા અબાનો ગાઈસ. તો વ્લોગમાં તમે જોડાયેલા રહો. જો ગાઈસ, કેરી પણ મોટી જંગ થાય છે ગાઈસ આ તો. જો આ મોર આવ્યો ગાઈસ, કેરીઓ પણ સરસ મજાની આવે છે અને કલકુવા છે પણ કેરીઓ જોઈ છે આર્યા ઓબાની ગાઈસ. અને અમારા રંજનબોનના ત્યાં પણ ઓબો છે, અમારા ગૌરીભાઈના ત્યાં પણ આર્યો જ ઓબો છે. અહીંયાથી કેરીઓ મોકલવામાં આવે છે. અમારા કિંજલબોનના એકણે પણ આવી કેરીઓ મોકલવામાં આવે છે. અને બે વર્ષથી તો અમારા વાઈફના ઘરે પણ આ કેરીઓ મોકલવામાં આવે છે. એ આ આ જ ઓબાની કેરીઓ મોકલવામાં આવે છે ગાઈસ. તો જો મોર આવી ગયો છે, કેરીઓ બે આવી એટલે સરસ મજાની ચટણી ખાવાની ગાઈસ મજા આવે. હું દેશી કેરીઓ અને આપુસી ઓબા પેલ મગ છે અમાર. આ પણ સરસ મજાનો ઓબો છે ગાઈસ, કેરીઓ ખાવાની મજા આવી જોઈશું ગાઈસ. જો તો હવે જઈએ પપ્પા પાસે. તો ગાઈસ, હવે મારા મમ્મી જોડે જઈએ. એમ જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
શું કરે છે?
આ હાથ ધોઉં.
હમ હા, તો મારા મમ્મી હવે નાવાનું મોર પણ આવી ગયો છે. ને હવે મારા માલી પાસે જો, આ ઋષિભાઈ ઊંઘી રહ્યા છે. પછી અમારા રવિરાજ આરે ઊંઘી રહ્યા છો. રવિરાજ,
બોલો બેટા.
એ આય રવિરાજ રહ્યા છો. ગાઈસ, મારી જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તો અમાર માલિક પેચેલા રવિરાજને રમાવા માટે બે રહી છે મારા માલી.
બેહી.
ના માલી, તો અમારા ભાભી જય ગોગા મહારાજ.
હા. જય ગોગા મહારાજ.
શું કરો? ચા બા પી લીધો?
આવો.
હા.
આવો.
રવિરાજ ઊંઘી રહ્યા છે ગાઈસ. રવિરાજ,
હે?
જય ગોગા મહારાજ. ક્યાં જય?
કે જીવે.
જય ગોગા મહારાજ ક્યાં જય રવિરાજ? એ રવિરાજ, રવિરાજ, એ રવિરાજ.
જેવું હશે.
હા રવિરાજ,
એવું લાગે છે કે
અમાર રવિરાજ. હા, આ દવાન ચાલુ જ છે, હજી ગંધ પટ્યા જ નહીં.
બટાકા જેવી હોય છે.
બાઈક પડી છે. હવે દિયાબત્તીનો ટાઈમ થવા આવ્યો છે, ત્રણ સાડા ત્રણ વાગી જશે ગાઈસ, સાડા ત્રણ ઉપર થઈ ગયું છે. તો આપણે દિયાબત્તીની સગવડ હવે કહી નાખીએ. પાંચ વાગે કમ્પ્લીટ દિયાબત્તી કરી છે, એટલે હવે બોકરો કરવો પડશે અને આ બધું વાળવું પડશે. તો ગાઈસ, આટલા મારો નાનો વ્લોગ સમાપ્ત કરીએ છીએ ગાઈસ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.